નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આ વર્ષે ગરમીએ ભૂક્કા કાઢી નાખ્યા હતા, જેના કારણે રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદની રાહ જોવાઈ રહી હતી. પરંતુ હવે આખરે ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે, જેના કારણે ગરમીથી લોકોને રાહત મળી છે. પરંતુ હવે વરસાદી કહેર માટે પણ ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે, કારણ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે અનેક વિસ્તારોમાં તો પૂર આવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે ગુજરાતમાં આગામી 7 દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી છે. રાજ્યમાં ભારેથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની શક્યતા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફના કારણે વરસાદ વરસશે. આજે નર્મદા, તાપી, વલસાડમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેની સાથે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે આવતીકાલે દાહોદ, છોટાઉદેપુરમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આની સાથે બીજી તરફ ખબરો એવી મળી રહી છે કે આગાહીકાર અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં 24થી લઈને 26 જૂનની વચ્ચે ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, જેમાં પણ ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડમાં 7થી 8 ઇંચ વરસાદ પડવાનું અનુમાન છે. સુરત, નવસારી, તાપીમાં 4થી 5 ઇંચ વરસાદ થઈ શકે છે. તો આની સાથે સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ 3 દિવસ સારો વરસાદ રહેશે. મહારાષ્ટ્ર તરફથી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવશે, જેથી 25 જૂનથી ચોમાસાનો વરસાદ વધશે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.